હજારો લોકો છેલ્લી ચોવીસ કલાકમાં હવે પછી ગુજરાતમાં અઢારે વર્ણ ની લડાઈ છે ગુજરાતની કોઈ પણ દીકરી એના ઉપર કાયદા વિરુદ્ધ ઊંચકાતો હાથ એ થરથર કાપે એવી વ્યવસ્થા નું પુનઃ નિર્માણ કરવા માટેની લડાઈ છે અને અમે આ લડાઈને રાજકીય મોરચે સામાજિક મોરચે અને કાયદાકીય મોરચે પરિણામ સુધી લડવાનો સંકલ્પ કર્યો અને સંકલ્પમાં આપ સૌએ ખૂબ બળ પૂરું પાડ્યું આપ મીડિયાના મિત્રો સહિત છેલ્લા ચોવીસ કલાકમાં ટેલિફોનિક રીતે આ મંચ ઉપર આવીને સમર્થન આપનારા સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અમે

માનની કૌશિક એને ધંધામાં હું વાંધો પડ્યો એ મને ખબર નથી કૌશિક કોને તાલુકા ભાજપના પ્રમુખ બનાવવા માંગે છે આ મનીષભાઈ ને કોણ સમર્થન કરી રહ્યું એ તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ખુલાસો કરી શકશે પણ જે સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કૌશિક વેકરિયાના રાજકીય હરીફ

જો એનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે ને તો આ કમનસીબ ઘટનાના પાયામાં કોણ છે એ સત્ય ગુજરાતના જન જન સુધી પહોંચશે ગુનેગાર કોણ છે અને નિર્દોષ કોણ છે એ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે માટે માનની મુખ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ જલ્દી કરાવે ત્રીજો મુદ્દો

અમરેલી એસપી ને સાથે લઈ જઈને શું સૂચના આપવામાં આવી કે દીકરીને જાહેરમાં વરઘોડો પોલીસે કાઢ્યો માનની હર્ષભાઈ તમે અમરેલી એસપી ને એવી કઈ સૂચના આપી કે આ નિર્દોષ દીકરીને પાટે ઉડાવી તમારી પોલીસે પટ્ટે પટ્ટે મારી તમે એવી કઈ સૂચના આપી હતી કે તમારી પોલીસ એને અડધી રાતે ઉઠાડી અને બિન અધિકૃત રીતે પોલીસ સ્ટેશનમાં સત્તર સત્તર કલાક જેને રાજ્યની પ્રજાની રક્ષાની જવાબદારી હોપી છે ને એણે જ કદાચ આ કેસની પણ હોપારી લીધી હશે અને એણે જ કદાચ તમારા રાજ્યના પાયા હલબલાવવા માટેની પણ સોપારી

કાર્યકર્તા સામાજિક અગ્રણી રાજકીય આચળો ઉતારી અને એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા આ ધરણા વધુ ચોવીસ કલાક આગળ ધપાવવાનો આ મંચ ઉપર સંકલ્પ કરે છે ગઈકાલે અમરેલીના અગ્રગણ્ય ઉદ્યોગપતિઓ અને વેપારીઓને મેં જાહેર અપીલ કરી હતી સવારમાં ખૂબ સકારાત્મક સંકેતો પ્રાપ્ત થયા છે આવતીકાલે સવારે દસ વાગ્યા સુધી આ ધરણાનો મંચ શરૂ આવતીકાલે શનિવારે સવારે હું તમામ અમરેલી નગરના વેપારીજનોને હૃદયથી વિનંતી કરું છું કે આપ મારી વિનંતી ઉપર અડધો તક માટે તમારા ધંધા રોજગાર બંધ રાખી અને સરકાર સુધી સત્ય પહોંચાડવા સરકારની આંખ ખોલવા સરકારની સંવેદનાને જગાડવા અને અમરેલીને કલંકિત કરનારા બનાવમાં જે કોઈ ગુનેગારો છે એને સજા અપાવવા માટે સમર્થન આપશો એવી વિનંતી કરું છું આવતીકાલે અગિયાર તારીખે સવારમાં અડધો ટક માટે વેપારીઓ સ્વૈચ્છિક બંધ પાડે એવું નારી સ્વાભિમાન મંચ ઉપરથી નારી સ્વાભિમાન આંદોલન સમિતિ વિનંતી કરે છે અમરેલી બંધમાં અમરેલીના વેપારીઓ સ્વૈચ્છિક બંધ પાડીને સહયોગ આપશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે મિત્રો આજે સરકારને સંદેશ આપવા માટે ધરણા કર્યાના 24 કલાક પૂરા થયા છે એમ છતાં સરકારની સંવેદનાઓ જાગી નથી શિક્ષાત્મક પગલાઓ ભરાણા નથી એટલે આજથી જ અમે

ની સમગ્ર ગુજરાતમાં રચના થાય જેની ઘરે દીકરીઓ ઉછળતી હોય એ દીકરીના ભવિષ્યની ચિંતા માટે રાજકીય આજળા ઘરે મૂકે સામાજિક થી ઉપર ઊઠી અઢારેય વર્ણ એક થઈ અને નારી સ્વાભિમાનના રક્ષણ કાજે નારી સ્વાભિમાન આંદોલન સમિતિમાં જોડાય અને નારી સ્વાભિમાન મંચ ઉપરથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું ન થાય એના સમર્થન માટે સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ શહેર કક્ષાએ નારી સ્વાભિમાન મંચની રચના કરવા માટે થઈને હું તમામ રાજકીય પાર્ટીના આગેવાનોને સામાજિક આગેવાનોને સમાજ સેવીઓને સ્વૈચ્છિક સંસ્થાઓને સમાજ સામાજિક સંસ્થાઓને વિનંતી કરું છું કે આવો સાથે મળી અને ગુજરાતની દરેક દીકરી એની શીલ એની આબરૂ એની લજ્જા એની મર્યાદા જળવાય એના સ્વાભિમાનનું રક્ષણ થાય માટે આપણે આ લડાઈને આગળ ધપાવીએ એક છત્ર નીચે ભેગા થઈ અને આ દીકરીને ન્યાય અપાવીએ સમગ્ર ગુજરાતમાં શહેર જિલ્લા અને તાલુકા કક્ષાએ નારી સ્વાભિમાન મંચની રચના કરવા માટે અમે તમામ તાલુકા સ્તરે પીડિત ન્યાય મળે આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે આવેદન આપવાના કાર્યક્રમો નારી સ્વાભિમાન મંચ આવતા દિવસોમાં આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે જ્યાં રહેતી પોતાના ઘરની આજુબાજુમાં પડોશ માં મહિલાઓના દરવાજા ખટખટાવીને ભવિષ્ય ની અંદર આપણી ઘરે અડધી રાતે આવી આફત ન આવે એને રોકવા માટે

નારી સ્વાભિમાન આંદોલન સમિતિ આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ જે પૂજ્ય સાધુઓ છે પૂજ્ય સંતો છે તમામ સમાજના અગ્રગણ્ય નારી સ્વાભિમાન આંદોલન સમિતિ ને ખુલે ને સમર્થન કરે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે સરકારમાં જવાબદાર લોકોને શિક્ષા અપાવે

નારી સ્વાભિમાન મંચ છે નારી સ્વાભિમાન આંદોલન સમિતિ છે એ સત્વરે કાર્યવાહી કરી અને દીકરીને ન્યાય અપાવે એના માટે અમે હવે આગળ ધપવાના છે મિત્રો આ સવે એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા જ્યારે પોલીસના પટ્ટે પીટાઈ રહી હતી જેલના સળિયા પાછળ ધકેલાણી હતી ત્યારે એને બહાર કાઢવા માટે ઘરે સલામત પહોંચાડવા માટે એ દીકરીનો આમ પડખું બી છો

આ લખેલા મુદ્દાઓ સિવાયના કોઈ પણ મુદ્દા ઉપર આંદોલનને ભટકાવવાનો પ્રયાસ કરે તો એને આપ સૌ રોકજો એવી વિનંતી સાથે એક સૂત્રી આંદોલન દીકરીને ન્યાય આપો કાયદાનો ભંગ કરનારા લોકોને આકરામાં આકરી સજા આપો આપ સૌ સમર્થન કરશો એવી હૃદયથી એકલા અન્ન દાણા વગર ચોવીસ કલાક પૂરા કર્યા છે આપ સૌ એના સાક્ષી છો હવે આ લડાઈ એનો વ્યાપ અને એની આક્રમકતા વધારવા માટે અમારા સાથીઓ માની પ્રતાપભાઈ દુધા જેની બેન ઠુંબર અને વીરજીભાઈને પણ હું વિનંતી કરું છું કે તમારો સાથી આ મંચ ઉપર એકલો કાફી છે આ લડાઈને આગળ ધપાવવા એનો વ્યાપ વધારવા એની આક્રમકતા લડાઈને ધાર કાઢવા માટે થઈને વિવિધ મોરચે લડવાનો થાય તો કાયદાકીય મોરચે લડાઈ લડવા જેની બેન તમે આગળ વધો સામાજિક મોરચે સંકલન માટે ભરતાભાઈ તમે આગળ વધો અને રાજકીય મોરચે સંકલન માટે આદરણી વીરજીભાઈને વિનંતી કરું છું કે આ જવાબદારી ઉઠાવી અને જ જ પાર્ટીના લોકો લોકો બધા સમાજના આ નારી સ્વાભિમાન મંચનો હિસ્સો બને એવી અપેક્ષા સાથે પરેશ ધાનાણીએ સંકલ્પ કર્યો છે તમારી સામે મંચ ઉપર બેઠો છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે આજે સવારમાં આ મંજૂરીને લંબાવવા માટે સત્તાધિકારીઓને વિનંતી કરી છે અરજી કરી છે અને આગામી ચોવીસ કલાક આ ધરણાને આગળ ધપાવવા માટે તંત્ર દ્વારા મંજૂરી મળશે મંજૂરી નહીં મળે તો પણ પરેશ ધાનાણી આ મંચ ઉપર બેઠો છે એ ઉભો નથી થવાનો એને એને